દલિત સમાજમાં દલિત દલિત વચ્ચે અસ્પૃશ્યતાનો એક મેસેજ ફરતો થયો છે, વાયરલ થયો છે. આ ઘટના છે બાયડ ગામની છે. નંદનવન જે ફ્લેટ છે ત્યાં વાલ્મીકી સમાજના લોકોને ટોકો સાફ કરવા માટે, જે પાણીનો ટોકો આવે છે એ સાફ કરવા માટે બોલાવવામાં આવ્યા હતા. ત્યારે એક એસસી સમાજના દલિત સમાજને ના વ્યક્તિએ પૂછવામાં આવ્યું કે આ કઈ સમાજના હોય, વાલ્મીકી સમાજના હોય તો સાફ કરવા દેવાના નથી, તેવા શબ્દો કહી વાલ્મીકી સમાજનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે. આ દુઃખભરી બાબત છે કે વાલ્મીકી સમાજને દલિત સમાજના લોકો ભેદભાવ રાખે છે. આ દુઃખભરી બાબત છે. આવી ઘટના બાયડ ગામની અંદર, બાયડ તાલુકાની અંદર વારંવાર ઘટનાઓ બની રહી છે. અવળે વચ્ચે સંજયભાઈ કરીને વ્યક્તિ છે, એ 2 વર્ષથી એમનું મકાન પાસ થઈ ગયું છે. એમને 3.5 લાખ રૂપિયા મકાન બનાવવા માટે સરકારશ્રીએ આપ્યા છે. એમાં એક હપ્તો 30,000નો પડ્યો છે. એમને જોડે તમામ ડોક્યુમેન્ટ, ઘરની આકારણી, સળંગ, પ્રોપર્ટી કાર્ડ, તમામ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. તેમ છતાંય નગરપાલિકાના ઉપપ્રમુખ પ્રકાશભાઈ કરીને નામ છે, તે આ સંજયભાઈને મકાન બનાવવા દેતા નથી, એમના બાજુમાં છે. તો આ એક સ્પષ્ટ દેખાય છે કે જાતિવાદના કારણે આ સંજયભાઈને મકાન પણ બનાવવા નથી દેતા. આ દુઃખભરી બાબત છે કે ખરેખર સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. જો હજુ પણ આ દેશને આઝાદ થઈ આટલો સમય થયો તેમ છતાંય છૂત અછૂતના ભેદભાવ રાખવામાં આવે છે. ચલો, અન્ય સમાજ તો પટેલ સમાજ, ક્ષત્રિય સમાજ, બ્રાહ્મણ સમાજ છૂત અછૂતના ભેદભાવ રાખી શકે છે એસસી સમાજ, પરંતુ એસસી સમાજમાં, દલિત સમાજમાં વાલ્મીકી સમાજ સાથે જો દલિત સમાજ છૂત અછૂતના ભેદભાવ રાખશે તો વાલ્મીકી સમાજ કઈ જગ્યાએ જશે? ખરેખર વાલ્મીકી સમાજ દેશની પૂજા કરી રહ્યો છે, ગટરો સાફ કરી રહ્યો છે, આ બજાર સાફ કરી રહ્યો છે, આ દેશને સુંદર રાખી રહ્યો છે, તેમ છતાંય આ સમાજ સાથે છૂત અછૂતના ભેદભાવ તમે અત્યારે પણ રાખી રહ્યા છો, એ દુઃખભરી બાબત છે. તો આ પ્રશ્નોને લઈને હું ગુજરાતની જનતાને વિનંતી કરું છું, સરકારશ્રીને વિનંતી કરું છું ને ટૂંક સમયમાં આ મુદ્દાને લઈ મંત્રીશ્રી, સામાજિક ન્યાય મંત્રી શ્રી ભાનુબેન સાહેબશ્રીને હું રજૂઆત કરવાનો છે. સાથે સાથે મુખ્યમંત્રીને પણ હું રજૂઆત કરવાનો છે કે અમારા જોડે જે છૂત અછૂતના ભેદભાવ રાખે છે એમના સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ, એવી અમારી ગુજરાત વાલ્મીકી સંગઠનની માંગ છે. જય ભીમ, જય વાલ્મીકી.